નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
દિવ્ય શાકોત્સવ અને વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, મણિનગર, અમદાવાદ અને શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ બોટાદ દ્વારા આયોજિત ગ્રંથરત્ન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે તારીખ 15/12/2024ને રવિવારના રોજ આર્ય પ્લાઝાની બાજુમાં પાળિયાદ રોડના શ્રી સ્વામિનારાયણ મંદિરે દિવ્ય શાકોત્સવ અને સાંસ્કૃતિક સાથે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કીર્તન, ભક્તિ, સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ગામઠી રોટલા અને શાક જાતે તૈયાર કરવા, લોકસાહિત્ય, ડાયરો અને આરએસએસ દ્વારા રાષ્ટ્રધર્મની માહિતી આપવામાં આવી હતી. તેમજ આ અવસરે મંદિરના પ્રવેશદ્વારની દિવાલે કાયમી પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને બોટાદના માનવંતા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા પૂજ્ય સંતોએ જીવન જીવવાની કળા શિક્ષાપત્રી વિશે પ્રેરણાદાયક પ્રવચન આપ્યું હતું અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.